ચકલી નાની ને ફૈડકા મોટા. જી હા, આ કહાવતને સાચી કરી છે સુરતની વિવાદિત કીર્તિ પટેલે. લોકો તેને ટિકટોક સ્ટાર કહે છે, અમે તેને સ્ટાર નહીં કહીએ. તે હંમેશા વિવાદોમાં રહેતી હોય છે અને ગામફાઈ બનીને કોઈના પણ, એટલે કે ક્યાંય પણ કંઈ પણ થાય તેમાં પોતે કૂદી જતી હોય છે, કારણ કે તેને જોઈતો હોય છે હંમેશા ચર્ચામાં રહેવા માટેનો એક વિષય. આ વખતે પણ તેને કંઈક આવું જ કર્યું છે. તેને પોતાના સોશિયલ હેન્ડલ પર તેના સોશિયલ હેન્ડલ પર એક મિલિયન જેટલા, એટલે કે દસ લાખ જેટલા ફોલોવર્સ છે અને તેને પોતાના સોશિયલ હેન્ડલ પર સૌ પ્રથમ તો ચાર વિડીયોઝ પોસ્ટ કર્યા છે. આ ચારે ચાર વિડીયો જે છે તેને ક્ષત્રિય સમાજના પદ્મિનીબા વાળાની અગેન્સ્ટમાં પોસ્ટ કર્યા છે. પહેલા વિડીયોમાં તેને પદ્મિનીબા વાળાને પુરુષોત્તમ રૂપાલાને સીધે સીધી માફી આપી દો તેવું કહ્યું છે. બીજા વિડીયોમાં તે સીધી રીતે પદ્મિનીબા વાળાની એક્ટિંગ કરતી નજર આવી છે. ત્રીજા વિડીયોમાં જ્યારે ક્ષત્રિય સમાજના યુવાનોએ તેને મેથી પાક ચકાડવાની ધમકી આપી અને તેને કહ્યું કે હવે ક્ષત્રિય સમાજ સાથે ભારે પડી જશે જો તમે પંગો લઈ લેશો તો, તેવામાં તેને પોતાની સફાઈ આપી અને સફાઈ આપતા તેને કહ્યું કે હું કોઈ સમાજના ખિલાફ નથી, હું ખાલી એક વ્યક્તિના ખિલાફ છું. પણ તેને શું મતલબ હતો? તેને શા માટે પદ્મિનીબા વાળાનો વિડીયો બનાવવાની જરૂર પડી? શા માટે તે ક્ષત્રિય સમાજના અને ભાજપના થઈ રહેલા વિવાદમાં કૂદી પડવું હતું? તે હંમેશા આવા કોઈક ને કોઈક વિવાદમાં કૂદી પડતી હોય છે અને કૂદી પડ્યા પછી જ્યારે પણ હોબાળો મચી જાય છે ત્યારે માફી માંગતી નજર આવે છે. આ વખતે પણ તેને એવું જ કહ્યું છે કે હું તો હંમેશાથી ક્ષત્રિયોની સાથે જ છું અને હું તો હજુ પણ તેવા લોકોને બા કહીને જ સંબોધું છું જે ખરેખર સમાજ માટે કંઈ સારું કરે છે, અને તે પદ્મિનીબા વાળાને સીધે સીધી રીતે ટાર્ગેટ કરી રહી છે. શું કહ્યું તેને તેના વિડીયોમાં પદ્મિનીબા વાળા વિશે, તેના પર નજર કરીએ.
ઓ પદ્મની બેન, મારો સવાલ આજે તમને છે કે પહેલા તમે એમ કહો કે તમારે કરવું છે શું? અરે પડી ગયું પડી ગયું, આ તો મારો સમાજ છે ને, એટલા માથે ઓઢવું પડે. બાકી આ કઈ મૂવી થોડું છે, આ તો તમારું નાટક હતું. તો ચલો, આજે આ વિડીયોનો ખુલાસો એટલા માટે કરવા આવી કે આજે મારો ઓનલી ફોર એક જ વ્યક્તિ ટાર્ગેટ છે, તો પણ સમાજ લેવલે વાત લઈ જવાની વાત છે. પણ મિત્રો, હું ક્યારે સમાજ માટે બોલી પણ નથી ને બોલીશ પણ નહીં. મારામાં કોમેન્ટ કરો તો સારી કરો, અને મારો કોઈ પણ વિડીયો ક્યારે કોઈ સમાજને ટાર્ગેટ કરીને નથી હોતો. ઓનલી ફોર વ્યક્તિને ટાર્ગેટ કરું છું.
કીર્તિ પટેલને આમ તો સૌ કોઈ ઓળખે જ છે, કારણ કે તે હંમેશા વિવાદોમાં રહેવાની સાથે સાથે અભદ્ર ભાષાનો પ્રયોગ કરતી નજર આવે છે. કદાચ આપણે પરિવાર સાથે બેઠા હોય અને કીર્તિ પટેલની કોઈ રીલ આવી જાય તો આપણે તેને જોઈ શકીએ નહીં, કારણ કે બેફામ ગાળોથી ભરેલું તેનું instagram અકાઉન્ટ છે અને તેવામાં તેને હવે ટાર્ગેટ કર્યો છે ક્ષત્રિય સમાજને. ત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા તેના અગેન્સ્ટ એક ફરિયાદ કરવામાં આવી છે અને હવે જિલ્લા લેવલ પર કીર્તિ પટેલની આ આ બનાવેલા વિડીયો માટેની ફરિયાદ નોંધીને તજવીજ હાથ ધરી છે. એટલે હવે કીર્તિ પટેલે જે ક્ષત્રિય સમાજ સાથે પંગો લઈ લીધો છે તે તેને કેટલો ભારે પડશે તે હવે જોવાનું રહ્યું. વાત એ છે કે જે ક્ષત્રિય સમાજ પોતાની આન બાન અને શાન માટે ભાજપ અને પુરુષોત્તમ રૂપાલા સામે જો લડી જતી હોય તો તેની સામે આ નાનકડી કીર્તિ પટેલની શું વિષાદ. ટેક્સેશન અને અકાઉન્ટ ક્ષેત્રે રોજગારલક્ષી તાલીમ આપતી સંસ્થા Shah computer classes private limited. Accounting, income tax, G S T, ટીડીએસની professional training Tushar sir દ્વારા. ક્લાસની વિશેષતાઓ અને સિદ્ધિઓ: વિદ્યાર્થીઓનું પ્રતિષ્ઠિત કંપનીમાં પ્લેસમેન્ટ, રાજ્ય સરકાર દ્વારા પ્રશંસાપત્ર પ્રાપ્ત, અગ્રણીય મીડિયા માધ્યમો દ્વારા વિશેષ અહેવાલ, ગોલ્ડ બુક વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત, અમેરિકન મેરિટ કાઉન્સિલ દ્વારા સર્ટિફિકેટ, ધર્મગુરુઓ અને જાણીતા સંસ્થા દ્વારા સન્માનિત, જીએસટી ટેક્સ અંગે તુષાર સર દ્વારા લિખિત પુસ્તક. તો આજે જ મુલાકાત લો અને ભવિષ્ય ઉજ્જવળ બનાવો. પિરામિતા રોડ, દાંડિયા બજાર, વડોદરા. મોબાઈલ નંબર ત્રાણું સાતસો બાસઠ તેર પાંચસો પાંચ.